અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે યુનિવર્સિટી ખાતે જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના ગેટને તાળાબંધી કરીને પોતાની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને થતા અન્યાયને લઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને ચક્કાજામ કરી નાખ્યો હતો. વિદ્યાર્થીઓ મહેનત કરીને સારી કોલેજમાં પ્રવેશ મેળવવાની આશા રાખતા હોય છે, પરંતુ સરકાર જાણે વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને ગંભીર ન હોય તે પ્રકારે કામગીરી કરી રહી છે. જી સીએએસ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયાને લઈને કોઈ પણ સ્પષ્ટતા થઈ રહી નથી. આના કારણે જે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે તેને ન્યાય અપાવવા યુનિવર્સિટી ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી સંગઠન દ્વારા યુનિવર્સિટીના ગેટને તાળું મારી દેવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રસ્તા પર બેસીને રામધૂન બોલાવવામાં આવી હતી અને યજ્ઞ પણ કરી દેવામાં આવ્યો હતો. રસ્તા પર વિદ્યાર્થીઓ ઉતરી આવતા ચક્કાજામ જેવી સ્થિતિ થઈ ગઈ હતી. પોલીસે સમગ્ર સ્થિતિને કાબૂમાં લેવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. અંદાજે ત્રીસ કરતાં વધુ કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી.
અમારું કહેવામાં આવે છે કે જે આ ગુજરાતને કોમન એક્ટ દ્વારા એડમિશન કરવામાં આવે છે એ સરાસર ગલત છે. વિદ્યાર્થીઓને આમાં અહિત થાય છે, એટલે આ કોમન એક્ટ બંધ કરવામાં આવે, જેના માટે અમે એબીવીપીના કાર્યકર્તા અહીંયા વિરોધ પસંદ કરીએ છીએ અને રસ્તા બેસીને અમે લોકો ભવન હવન કરીએ છીએ, જેનાથી શિક્ષણ મંત્રીને સદબુદ્ધિ મળે.
जो चिकास की जो एडमिशन प्रोसेस चल रही है उसमें विद्यार्थियों का बहुत सारी तकलीफों का सामना करना पड़ रहा है। जैसे एक बार विद्यार्थी फिर वो फॉर्म फिलअप कर रहा है तो उसके बाद वो कोई वहाँ पे सुधारा नहीं कर सकते, वहाँ पे वो कोई चेंजेस नहीं कर सकता है, जिसके द्वारा जो विद्यार्थी है वो एक कॉलेज में रिजर्व हो जाता है और कॉलेज में जाके ये पता चलता है कि भाई सीट फुल हो गई है, तो उसके बाद जो विद्यार्थी जो है वो दूसरे कॉलेज का ऑप्शन सिलेक्ट नहीं कर पाता। तो उस वजह से विद्यार्थी का पूरा जो एजुकेशन लेवल है वो डाउन जा रहा है, वो पूरा स्किप हो करना पड़ रहा है। और जो गांव के विस्तार है, जैसे जो खेड़ा जिला के विस्तार है, वहाँ पे मोस्टली जो स्टूडेंट्स है वो सारी टेक्नोलॉजी से वंचित है। उनको पता नहीं कि भाई चिकास एक्चुअली प्रोसेसर है क्या, कब करनी है। विद्यार्थियों को ना मेरिट लिस्ट पता चले कि मेरिट लिस्ट कब बाहर पर आ रही है, कितना पे मेरिट अटका हुआ है। तो टोटली ये जो चिकास की जो एडमिशन प्रोसेस अभी चल रही है वो विद्यार्थियों के शिक्षण काल को हानि पहुँचा रही है। तो इसलिए अखिल भारतीय विद्यार्थी परिषद समग्र गुजरात भर में आंदोलन कर रहा है कि भाई जो भी ये प्रोसेस चल रही है उसमें उसका जो सॉल्यूशन है वो तात्कालिक से लाया जाए।
સુરત શહેર એબીવીપીના મહામંત્રી મનોજ જૈને જણાવ્યું કે આજે અમે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. વાઇસ ચાન્સેલરને પણ અમે આવેદનપત્ર આપીને અમારી રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓના એડમિશન કોલેજોમાં કેવી રીતે થઈ રહ્યા છે તેની કોઈ સ્પષ્ટતા નથી અને સંપૂર્ણપણે એવી શંકા છે કે ફરીથી આ જ પ્રમાણે ચાલશે તો ડોનેશન પદ્ધતિ કોલેજમાં એડમિશન માટે આવી જશે. જે ગરીબ અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓ એંસીથી નેવું ટકા આવે છે તમામને એમને જોઈતી કોલેજમાં એડમિશન નહીં મળે તો એમની સાથે અન્યાય માનવામાં આવશે. અમે અડતાલીસ કલાકમાં જીસીએએસ પોર્ટલની ખામીઓ દૂર કરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. આગામી દિવસોમાં અમારી માંગણી પૂર્ણ ન થાય તો ઉગ્ર વિરોધ નોંધાવીશું અને વિધાનસભાનું ઘેરાવો કરવા સુધીની પણ અમારી તૈયારી છે. સુરતમાં.